બારડોલી ખાતે અનાથ બાળકોની સેવા કરતી જીવનદીપ ટ્રસ્ટનો વાર્ષિકોત્સવ બારડોલીના કેદારેશ્વર મંદિર હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે યોજાયો. માતા-પિતા વગરના તેમજ અન્ય જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓના શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે કાર્ય કરતી જીવનદીપ સહાય ચેરીટેબલ ટ્રસ્ટ બારડોલીનો ધ્યેય "સેવા એ જ જીવન" તેવા શુભ હેતુથી શરૂ કરેલી આ સંસ્થાને એક વર્ષ પૂર્ણ થતાં તારીખ એકવીસ ડિસેમ્બરના રોજ રાત્રે પ્રથમ વાર્ષિકોત્સવ કેદારેશ્વર મહાદેવ મંદિર હોલ ખાતે યોજાયો હતો, જેમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો, દાન દાતાઓનું સન્માન કરી સાથે સાથે મનોરંજન મળે તે માટે સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જીવનદીપ સહાય ચેરીટેબલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે તેનો મુખ્ય ધ્યેય પહેલા ધોરણથી ઉચ્ચ અભ્યાસ સુધી માતા-પિતા વગરના અનાથ બાળકો, પિતા વગરના બાળકો તેમજ આર્થિક રીતે જરૂરિયાતમંદ બાળકોની શિક્ષણ ફી, શૈક્ષણિક કીટ અને સર્વાંગી વિકાસ માટેના કાર્ય કરવાનો હેતુ છે. શિક્ષણ એ પાયો છે, જેના પર વ્યક્તિઓ પોતાની ઓળખ ઊભી કરે છે, તેમને વિશ્વની જટીલતાઓને પાર પાડવા, જાણકાર નિર્ણયો લેવા અને સમાજમાં અર્થપૂર્ણ યોગદાન આપવા સક્ષમ બનાવે છે.
જી, આપનું નામ?
મારું નામ જીગરભાઈ પટેલ, ધામડોદ લુંભા. હું ઉપપ્રમુખ તરીકે જીવનદીપ સહાય ચેરિટેબલ ટ્રસ્ટમાં સેવા આપું છું. અમારા ટ્રસ્ટમાં અમે ફક્ત સ્કોલરશિપ આપવા કરતાં વધુ છોકરાઓનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય એના પર પણ બહુ જ સારી રીતના ફોકસ કરીએ છીએ. દર ત્રણ મહિને અમારો પ્રયાસ રહી કે જે છોકરાઓને અમે આર્થિક સહાય કરીએ તે લોકોને બીજી પ્રવૃત્તિમાં પણ અમે એ લોકોને સહાય આપીએ. ઉદાહરણ તરીકે કરિયર ડેવલપમેન્ટ હોય, આર્ટ આર્ટિસ્ટિક ડેવલપમેન્ટ હોય, યોગ પ્રાણાયામ કરાવવાનું હોય, આ બધી જ વસ્તુનું અમે હોલિસ્ટિક ડેવલપમેન્ટ કરવા માટે છોકરાઓને સહાય કરીએ છીએ.
જી, આપનું નામ?
હા, મારું નામ છે મુકેશભાઈ નગીનભાઈ પટેલ, ગામ બગુમરા. જીવનદીપ સહાય ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ તરીકે સેવા કરું છું. આ ટ્રસ્ટની સ્થાપના ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં એપ્રિલમાં થઈ અને જે અમને સ્ટાર્ટિંગથી જે ડોનરોનો જે પ્રવાહ મળ્યો એના કારણે અમે પહેલાં વર્ષે લગભગ પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓને ફી ભરવા માટે અમે સક્ષમ થઈને લગભગ એનો આંકડો સોળ લાખની, અંદાજિત સોળ લાખ રૂપિયા અમે એક વર્ષના છોકરાઓની ફી ભરી છે અને તેના અનુસંધાનમાં જ આ પ્રતિસાદ સારો મળતા અમે આ વર્ષે એક એવું કાર્યક્રમનું આયોજન કર્યું આ ફંડ રેઝિંગ માટે કે ભાઈ એનઆરઆઈની હમણાં સિઝન હોય ને આ ટ્રસ્ટના કામોથી થોડા એમને વાકેફ કરીને એક સંગીત સંધ્યાના કાર્યક્રમ સાથે અમે આયોજન કર્યું. અમને એમાં સારો એવો પ્રતિસાદ આજે પહેલાં જ અમારા કાર્યક્રમમાં મળ્યો છે. એટલે હવે અમે ઇન ફ્યુચરમાં આ છોકરાઓની પૂરેપૂરી કે જેઓ પોતાના પેરેન્ટ્સ ગુમાવી ચૂકેલા છે, કોઈ ફાઇનાન્શિયલી છોકરાઓ કદાચ એને લીધે અભ્યાસ છોડી દે છે, એવા છોકરાઓને અમે શોધીને લાવીને એમનું જીવનના ઘડતર માટે એક આ સંસ્થા અમે બહુ મહત્ત્વનું કામ કરી રહેલી છે. તેમાં જે આજે અમને દાતાશ્રીઓનો ઉદાર ભાવનાથી ને ભાવથી જ અમને જે એ મળ્યો રિસ્પોન્સ, એમના માટે અમે આ ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.